નમસ્કાર દર્શક મિત્રો, આજે છ જુલાઈ અને બે હજાર પચીસ અને રવિવાર. મિત્રો, આ વર્ષે વરસાદ કેવો વરસશે, ક્યાં કેટલો વરસાદ વરસ્યો તેની માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે, તો તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે પૂર જેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ હવામાન સમાચાર રાજ્યભરના નાગરિકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આગામી અડતાલીસ કલાક રેડ એલર્ટ હેઠળ ઉપરોક્ત જિલ્લામાં આ અઠવાડિયામાં અંત સુધીમાં લગભગ બસોથી ત્રણસો મીમી સુધીનો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના વરસાદના આ મોટા પ્રમાણને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદીઓમાં જળસ્તર ભયજનક સપાટીએ પહોંચવાની સંભાવના. સ્થાનિક વહીવટ તંત્રને કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે મહત્વપૂર્ણ સાબુત રહેવા અને જરૂરી પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી ગઈ છે. ઓરેન્જ એલર્ટ અને આવતીકાલનું હવામાન. આ ઉપરાંત હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્ર, ભરૂચ, વડોદરા, નર્મદા અને છોટા ઉદયપુર જિલ્લાને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજનું હવામાન અને આવતીકાલનું હવામાનની આગાહી જોતા નાગરિકોને સાવચેત રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા અને સુરક્ષિત સ્થળોએ રહેવાની વિનંતી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વરસાદી પરિસ્થિતિ સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને કોઈપણ કટોકટીમાં મદદ કરવા કંટ્રોલ રૂમ સક્રિય કરવામાં આવ્યા છે. આગળ વરસાદની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદની જમાવટ કરવામાં આવી છે. જિલ્લાના ચારેય તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો છે. ખંભાળિયા, કલ્યાણપુર, દ્વારકા, ભાણવડમાં વરસાદ ખૂબ જ વધારે પડતો ખાબકી ગયો છે. સૌથી વધુ દ્વારકા પંથકમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કલ્યાણપુરમાં ત્રણ ઇંચ, ભાણવડમાં એક ઇંચ વરસાદ વરસી ગયો છે. દ્વારકા પાણી પાણી થઈ ગયું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, જેની અનેક રસ્તાઓમાં પાણીનો ગરકાવ થઈ ગયો છે. જ્યારે ખંભાળિયા સહિત નગર ગેટ, જોધપુર ગેટ, સોની બજાર, લુહાર સહિત વિસ્તારોમાં પાણી વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્વારકામાં ભદ્રકાલી ચોક, ઇસ્કોન ગેટ સહિત વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. ભારે વરસાદને પગલે ગોમતી ઘાટ, સીડી અને ઝરણા વહેતા તેવા દ્રશ્યો જોવા મળે છે. ધોધમાર વરસાદથી અનેક ખેતરો જળમગ્ન બની ગયા છે. ભદ્રકાલી ચોક સહિત વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે, જેના પગલે દ્વારકાધીશ હોસ્પિટલ પાસે ખાડામાં કાર ખાબકતા નુકસાન થયું હતું. બીજી બાજુ વરસાદની વાત કરીએ તો રાજ્યમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરી છે.
હવામાન વિભાગે સાત દિવસ રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે આગામી સાત દિવસ જિલ્લામાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ વરસી શકે છે. ભારે વરસાદની આગાહી વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી ગઈ છે. બીજી બાજુ વરસાદની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં હાલ ચોમાસામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બારમી તારીખ સુધી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહીને જણાવ્યું છે કે આગામી પાંચ જુલાઈના રોજ વરસાદનું જોર વધશે. દક્ષિણ સૌરાષ્ટ્રને સૌરાષ્ટ્રના ઉત્તર ભાગોમાં વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં મોટું વહન બને છે. નવાઈની વાત એ છે કે મોન્સૂન ટ્રફ નીચે તરફ થઈ રહી છે. તારીખ પાંચ છ થી બાર સુધીમાં રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ ખૂબ જ વધારે છે. દક્ષિણ ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ આવેલી રહી છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે કચ્છ, ઉત્તર, દક્ષિણ અને ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આગળ બીજી બાજુ અંબાલાલ પટેલ જણાવતા કહે છે કે પાંચમી જુલાઈ પછીનું વરસાદી પાણી સારું નથી. સોળ તારીખ સુધી ચોમાસું સારું રહેશે, જે બાદ સત્તર ને અઢાર તારીખે ચોમાસાનું જોર ઘટી શકે છે. જુલાઈના અંત સુધીમાં બીજી સિસ્ટમ બનશે. આ સિસ્ટમને કારણે પૂર્ણ વરસાદની શક્યતાઓ રહેશે. જુલાઈના છેલ્લા સપ્તાહમાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બે થી ત્રણ ઓગસ્ટના રોજ ભારે વરસાદની અપેક્ષા છે. અંબાલાલ પટેલે ખેડૂતો અને પશુપાલકોને સતર્ક રહેવાની ચેતવણી આપી દીધી છે. તો વરસાદની વાત કરીએ તો ગુજરાત પર મેઘો મહેરબાન બની ગયો છે. અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી ગયા છે. ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, ડાંગ અને સુરત, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ અને ભાવનગરમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો રહેશે. બીજા વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની સિઝનનો લગભગ વીસ દિવસમાં જ સિઝનનો ચાલીસ ટકા જેટલો વરસાદ પડી ગયો છે. હવામાન ખાતાએ આગાહી કરી છે કે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદ પડતો અને વધુ પડતો રહેશે. છેલ્લા ચોવીસ કલાક કરતાં વધુ સમયથી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં અનેક ડેમોને નીચાણવાળા વિસ્તારોમાં હાઈ એલર્ટ અને એલર્ટ તથા ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન ખાતાએ રવિવારે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ જેવા લગભગ તમામ જિલ્લામાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં સુરત, ડાંગ, ભરૂચ, વલસાડ, નવસારી તથા સૌરાષ્ટ્રમાં કચ્છમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હવળાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ચોમાસું સક્રિય, ખૂબ જ વધારે પડતો વરસાદ વરસી શકે છે.